નમસ્તે મિત્રો, આજે આપણે મસાણી મેલડીના ઇતિહાસની વાત કરીશું. એક નાનું એવું પંખીના માળા જેવડું ગામ હતું. આ વાત આશરે ચારસો પચાસ વર્ષ પહેલાંની છે. દેહ ગામની બાજુમાં આવેલું તળ ગામમાં રૂખી સમાજનો એક ભાઈ રહે છે અને તે જ ગામમાં નાગર બ્રાહ્મણની એક દીકરી રહે છે. ભગવાન શિવનું વરદાન હતું એટલે આ દીકરી ગયા જન્મમાં અપ્સરા હતી અને આ બાજુ રૂખીનો દીકરો દેવલોકોનો વસુ હતો. તેને એક રૂખીના ઘરે અવતાર ધારણ કર્યો હતો અને આ કળિયુગના સમયમાં તે બંનેએ જન્મ લીધો હતો. આ જગતને તેમની કોઈને ખબર ન હતી કે આ બંને કોણ છે, પણ આ તો ઋષિ મુનિના શ્રાપના કારણે અવતાર લેવો પડ્યો હતો. તે પછી બંને ગામમાં એકબીજા તરફ આકર્ષવા લાગે છે અને બંને સંબંધમાં બંધાવા જાય છે. ત્યારે પેલા ભાઈ કહે છે કે તું તો બ્રાહ્મણની દીકરી છો અને હું એક રૂખીનો દીકરો છું. હું તો ઢોલી છું, ઢોલ વગાડું છું. આ જગત આપણને બંનેને કોઈ દિવસ કબૂલ કરશે નહીં. આવો વિચાર કરીને બંને ગામ મૂકીને ભાગી જાય છે અને શિવજીના મંદિરે જઈને બંને લગ્ન કરી લે છે. આમ લગ્ન કરીને બંને પાછા તેના ગામ તરફ આવે છે. ત્યારે પેલી દીકરી કહે છે, આપણી ઓળખ તમને ખબર છે? તો એક સ્વર્ગની અપ્સરા છું, તમે એક વસુ છો. આ તો ઋષિ મુનિના શ્રાપના કારણે આપણે મનુષ્યનો અવતાર ધારણ કર્યો છે. હું તો ઇન્દ્રની દરબારની અપ્સરા છું. જગત આપણને ઓળખતું નથી, પણ આપણે આ ગામને ઓળખાણ આપવી છે કે આપણે કોણ છીએ. આમ વાતો કરતાં કરતાં એક નદી આવે છે. બંને નદીના કાંઠે ઊભા રહી જાય છે. દીકરીના ગળામાં હારમાળા છે અને તેના પતિને કહે છે કે હે સ્વામીનાથ, તમે હવે ગામમાં જાઓ અને મુખી બાપાને કહો કે હવે અમે લગ્ન કરી લીધા છે અને તમારે અમારી ઓળખાણ જોતી હોય તો ઢોલ નગારા વગાડતા વગાડતા નદીના સામા કાંઠે આવો અને અમે તમને ત્યાં અમારી ઓળખ બતાવીશું. આટલું તમે મૂકીને કહેજો. પછી તો આ રૂખીનો દીકરો ગામ તરફ ચાલ્યો જાય છે અને ગામમાં આવીને ગામ લોકો અને મુખીને આ બધી વાત કરે છે અને કહે છે, તમે સામય લઈને આવો, બ્રાહ્મણની દીકરી તમને ત્યાં સત બતાવશે. એ તો આખું ગામ ભેગું થઈને નદીના કાંઠે આવે છે. ઢોલ વાગે છે અને બંને પતિ પત્ની ઊભા છે. ત્યાં તો દીકરીએ પોતાના હાથ ઊંચા કર્યા અને કહે છે, હે સ્વામીનાથ, જાઓ, મારો તમને આદેશ છે, તમે હવે સ્વર્ગે સીધાવો. તમે ત્યારે સ્વર્ગે સીધાવજો જ્યારે હું સવા વેતની નાગણી બની જાઉં અને ફૂલના ઢગલામાં હું સવા વેતની નાગણી થઈ રૂપિયા જેવડી ફેણ ચડાવું, પછી જ તમે સ્વર્ગે સીધાવજો, કારણ કે હું તો એક સતી છું અને સતી કોઈ દિવસ રંડાપો વેઠતી નથી. પહેલાં હું અને પછી તમે. આટલું કહી આટલું કહ્યું ત્યાં તો હાથોમાંથી કંકુ ખરવા લાગે છે અને થોડીક વારમાં તો આ દીકરીએ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. અરે ગામ લોકો, તમે મને ઓળખતા નથી, હું જોગણી છું.
ખપ્પર જોગણી. તમને એમ કે હું બ્રાહ્મણની દીકરી છું, પણ ના, હું તો જોગણી છું. ઋષિ મુનિઓના શ્રાપના કારણે અમે આ મનુષ્યના અવતાર ધારણ કર્યા છે. ગામ લોકો તો આ બધું જોઈ રહ્યા છે. દીકરીના બંને હાથમાંથી કંકુના ઢગલા થવા લાગ્યા. પછી તો અગ્નિ પ્રગટ થઈ અને પોતાનું શરીર બનીને રાખ થઈ ગયું અને એ રાખમાંથી ફૂલ થઈ ગયું અને એ ફૂલમાંથી એક સવા વેતની નાગણી બહાર આવે છે અને જીભના લપકારા મારી રૂપિયા જેવડી પેન ચડાવે છે અને તેના પતિને કહે છે, સ્વામીનાથ, તમે હવે જાઓ, તમારે આ ધરતી ઉપરથી વિદાય લેવાનો સમય થઈ ગયો છે.
સ્વામીનાથ, તમે હવે જાઓ, તમને સ્વર્ગના તેડા આવ્યા છે. આટલું જ્યાં કહ્યું ત્યાં તો રૂખીના દીકરાનું શરીર ફૂલ બની ગયું.
હવે ગામ લોકો પસ્તાવો કરવા લાગે છે અને આ દીકરીના ફૂલના ઢગલા પાસે જઈને માફી માંગે છે. કહે છે, ખમા કરો માડી, ખમા કરો, અમારી ભૂલ થઈ ગઈ, અમને બધાને માફ કરી દો. ત્યાં તો તે સવા વેતની નાગણી બોલી, ખમ્મા છે દીકરાઓ, હું અહીં નદીના કાંઠે જ બેઠી છું. જાઓ, તમે અહીં મસાણી માતા તરીકે ઓળખજો અને આ જગતમાં ચોસઠ જોગણીઓ છે, પણ પાસઠમું ખાતું મારી મસાણીનું હશે અને આ પાસઠમાં ખાતા તરીકે હું પૂજાઈશ. તમે મારા અહીં બેસણા કરો અને સવા મણના તાવા કરો અને તે તાવામાં હું મસાણી રમવા આવીશ. ખમ્મા બાપ, ખમ્મા. આટલું કહી નાગણી અદૃશ્ય થઈ ગઈ. પછી તો ગામ લોકોએ નદીના કાંઠે દેરી બનાવી અને સવા મણનો તાવો કર્યો. પછી તો તે ઉકળતા તેલમાં મસાણી માતા રમવા આવી. બોલો મેલડી માતની જય. તો મિત્રો, આ હતો મસાણી મેલડીમાંનો ઇતિહાસ. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.